ખાવાની મજા પડી જાય તેવી રગડા પાણીપુરી અને રગડા ચાટપુરી બંને રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે. મોઢામાં પાણી આવી જાય તેવી પરફેક્ટ અને તહેવારમાં બનાવી શકાય તેવી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું રગડા પૂરી ચાટ રેસીપી કંઈક અલગ રીતે અને તહેવારમાં બનાવી શકાય તેવી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં લીધા છે દોઢ કપ જેટલા વટાણા અને બે લીધા છે બટેટા. તેને આપણે સરસ રીતે બાફી લેશું. અહીં તમે વટાણાને ઓવરનાઇટ પલાળીને રાખો, ત્યારબાદ તમે બાફો તો પણ ચાલે. અહીં વટાણા અને બટેટા બંને ડીપ થાય એટલું પાણી એડ કરવાનું છે. ત્યારબાદ તેને સરસ રીતે આપણે બાફી લેશું. ત્યારબાદ અહીં થોડું સ્વાદ પ્રમાણે નમક અને થોડું હળદર એડ કરીને તેને સરસ આપણે તૈયાર કરી લેશું. બંને વસ્તુ સરસ બફાય ત્યાં સુધીમાં આપણે લીલી ચટણી તૈયાર કરી લઈએ. અહીં મેં લીલી ચટણી માટે લીલા ધાણા લીધા છે. ત્યારબાદ તેમાં થોડો ફુદીનો એડ કરશું. ત્યારબાદ તેમાં થોડું અદરક એડ કરશું. ત્યારબાદ તેમાં થોડા લીલા મરચાં એડ કરશું. ત્યારબાદ તેમાં થોડું લીંબુનો રસ એડ કરશું. ત્યારબાદ તેમાં થોડું કાળું નમક, જે બ્લેક સોલ્ટ કહીએ તે. ત્યારબાદ તેમાં થોડું રેગ્યુલર નમક એડ કરશું. ત્યારબાદ તેમાં થોડો આઈસ ક્યુબ એડ કરશું. અહીં આઈસ ક્યુબ એડ કરવાથી તેનો કલર અને ટેસ્ટ બંને જળવાઈ રહે છે. તો અહીં પરફેક્ટ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
તો અહીં આપણા વટાણા અને બટેટા પરફેક્ટ રીતે બફાઈ ગયા છે. અહીં મેં વટાણા અને બટેટા બાફતી વખતે તેમાં થોડી હળદર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરેલું હતું, તે ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ તેને થોડા મેશ આપણે કરી લેશું એટલે તેનો ટેસ્ટ પરફેક્ટ આવે. આ પ્રમાણે તેને સરસ મેશ કરી લેવાના એટલે તેની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે.
અહીં આપણો પરફેક્ટ રગડો, લીલી ચટણી અને સ્પેશિયલ આંબલીની ચટણી પણ તૈયાર છે. આંબલીની ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. તમે અહીં જે માર્કેટમાં તૈયાર સોસ આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં પાણીપુરીની જે પૂરી આવે તે મેં લીધી છે, તેને આ પ્રમાણે સરસ તૈયાર કરેલી છે. તો હવે આપણે જે આપણે રગડો બનાવેલો હતો તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ અહીં હું આંબલીની ચટણી એડ કરી દઈશ.
ત્યારબાદ આ બધી જ પૂરીમાં આપણે લીલી ચટણી એડ કરશું.
ત્યારબાદ તેમાં આપણે ઝીણી કટિંગ કરેલી ડુંગળી એડ કરશું.
ત્યારબાદ અહીં પતલી પ્લેન સેવ એડ કરશું.
ત્યારબાદ તેમાં આપણે ટમાટર એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે થોડા ધનિયા એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે red Kashmiri chilli powder add કરશું.
જો બાળકો માટે બનાવતા હોય તો ના એડ કરો તો પણ ચાલે. ત્યારબાદ તેમાં આપણે થોડું નમક એડ કરશું. જો આગળ વધારે નમક એડ કરેલું હોય તો તે પ્રમાણે નમક એડ કરવાનું.
ત્યારબાદ તેમાં આપણે બ્લેક સોલ્ટ, જે કાળું નમક આવે તે એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે થોડો ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે મૂંગ દાળ એડ કરશું. તમે અહીં ચણાની દાળ પણ એડ કરી શકો છો. તમને જે પ્રમાણે યોગ્ય લાગે તે એડ કરી શકો છો. ત્યારબાદ અહીં તમે ઉપરથી ફરી પાછો રગડો એડ કરવો હોય તો પણ કરી શકો છો.
તો અહીં જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી રગડા પૂરી આપણી તૈયાર છે. તમે તેને ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. કંઈ પણ ઝંઝટ વિના ઘરે પરફેક્ટ રગડા પૂરી બનાવી શકો છો. તો હવે આપણે આગળ રગડા ચાટ જોઈએ.
તો અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે, તો તેમાં હું થોડું જીરું એડ કરીશ.
હોટલ કે લારીમાં જે ચાટ મળે છે તે પણ આ જ પ્રમાણે તૈયાર કરે છે.
ત્યારબાદ તેમાં થોડી હિંગ એડ કરીશ, મરચાં એડ કરીશ, મરચાંની જે કટકી હતી તે. ત્યારબાદ તેમાં થોડું અદરક એડ કરીશ. ત્યારબાદ તેમાં હું થોડી હળદર એડ કરીશ.
તો અહીં આપણે તૈયાર કરેલો રગડો એડ કરીશું. રગડો એડ કરીને તેને પરફેક્ટ આપણે મિક્સ કરી દેશું. અહીં જો રગડામાં તમારે ગ્રેવી વધારે રાખવી હોય તો તમે પાણી એડ કરી શકો છો. ત્યારબાદ અહીં રગડામાં તમે રેડ ચીલી પાવડર અને ધનિયા પાવડર એડ કરી શકો છો. તો અહીં મેં રગડાને એક પ્લેટમાં નીકાળી લીધો છે. ત્યારબાદ હું અહીં ઉપરથી રેડ ચીલી પાવડર એડ કરીશ. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે રેડ ચીલી પાવડર એડ કરી શકો છો. ત્યારબાદ અહીં હું કટિંગ કરેલા થોડા લીલા ધાણા એડ કરીશ.
અહીં મેં આંબલીની ખટ્ટી મીઠી ચટણી એડ કરેલી છે. તે મેં ઘટ રાખેલી હતી તે એડ કરેલી છે, કેમ કે મેં લોંગ સ્ટોર માટે રાખું છું. ત્યારબાદ તેમાં લીલી ચટણી એડ કરીશ. અહીં ફુદીનાવાળી લીલી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં થોડી કટિંગ કરેલી ડુંગળી એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડા ટમેટાં એડ કર્યા છે. ત્યારબાદ મેં અહીં થોડી સેવ એડ કરી. તમે અહીં કોઈ પણ સેવ યુઝ કરી શકો છો, જેવી કે ભુજિયા સેવ વગેરે. ત્યારબાદ અહીં થોડી મેં મૂંગ દાળ એડ કરી. તમે અહીં ચણાની દાળ પણ એડ કરી શકો છો. તો ત્યારબાદ અહીં હું પાણીપુરીની જે પૂરી આવે તેને સરસ ક્રશ કરીને એડ કરીશ, એટલે તે ખૂબ જ ટેસ્ટી તૈયાર થઈ જશે. તો અહીં પરફેક્ટ આપણો રગડા ચાટ પણ તૈયાર છે. જો તમે પણ આ રીતે બનાવશો તો ખાવાની મજા પડી જશે. તમે આ ચાટને કોઈ પણ તહેવાર પર બનાવીને ખાઈ શકો છો, જેવી કે હોળી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.